આ એક અજાયબી કહેવાય ને કે નવસો વર્ષથી વધારે થઈ ગયા આ મંદિરને, અને આ પથ્થર છે એની નીચે માતાજી છે. આ એક કુદરતી જ રચના છે ને. આ પથ્થરની બે પથ્થરની નીચે માતાજીનું મુખ્ય મંદિર છે. sundha mata એટલે ચામુંડા માં. સૌરાષ્ટ્ર ગુજરાતના લોકો ચામુંડા મા તરીકે ઓળખે, રાજસ્થાનના લોકો sundha mata તરીકે ઓળખે છે. ખૂબ જ સરસ મજાની જગ્યા. આ જગ્યાએ તમે એકવાર આવશો એટલે તમને વારંવાર આવવાનું મન થશે. sundha mata રોપવેના ટિકિટના દર છે. આવક જાવક માટે એકસો પાંત્રીસ અને ખાલી ઉપર જવું હોય તો એકસો દસ, અને સિનિયર સિટીઝન આઈડી પ્રૂફ દેખાડે તો એને સેવન્ટી રૂપીસ છે આવા જવાના.
પહાડોની વચ્ચે અહીંયા રહેવા માટે સરસ બધી અલગ અલગ સમાજની ધર્મશાળા છે. એક બાજુ આખી લાઈન આ ધર્મશાળાઓની જ છે. આ પહાડ ઉપર sundha પર્વત ઉપરની વાત છે. આ sundha પર્વત ઉપર આ બધી ધર્મશાળાઓ આવેલી છે. આ ચામુંડા માતાજી ટ્રસ્ટ દ્વારા ભોજનશાળા છે. આ મેઇન મંદિર સફેદ આરસ પથ્થરમાંથી બનાવેલું આ sundha માતાનું મંદિર ખૂબ જ સરસ મંદિર છે અને ખૂબ જ સરસ જગ્યા છે. આ જે પથ્થર દેખાય છે, આ બે પથ્થર, એની નીચે માતાજીનું મંદિર છે અને આ બે પથ્થર નવસો વર્ષથી વધારે જૂના છે, જે અહીંયા કુદરતી રીતે ગોઠવાઈ ગયા છે. આ મંદિરનો આખો પરિસર છે. આ છે બે પથ્થર જે નવસો વર્ષથી આમને આમ જ છે.
ભૈરવનાથ ગુફા. જેમ માતાજીનું જે મંદિર છે એની ઉપર બે પથ્થર છે, એવી રીતે જ બે પહાડ આ છે, એક પહાડ આ અને બીજો પહાડ આ, એની વચ્ચે આખું આ મંદિરનું પરિસર છે. આ બધી ધર્મશાળાઓ છે અને સામે અહીંયાથી જ રોપવેનો માર્ગ છે. આ બધું ઉપરનો ભાગ છે, sundha પર્વત ઉપરનો ભાગ. આ બધી ધર્મશાળાઓ છે અલગ અલગ. અહીંયા પણ તમે જેસલમેરની જેમ સેમ ડ્યુન્સ, એટલે આ રણ છે રેતીનું, એની મજા માણી શકો. અહીંયા ખાવા પીવાના સ્ટોલેય છે અને આવી રીતે આખું તમે છેક ઉપર સુધી જઈ શકો. ખૂબ જ સરસ જગ્યા છે, રણની રેતી અને આ આજુબાજુમાં ખૂબ જ સરસ મંદિર છે આ. અહીંયા ચોક્કસ બધાએ આવવું જોઈએ. અહીંયા તમે એક દિવસ રોકાઓ, બે દિવસ રોકાઓ, તમને મજા આવશે. આખું મંદિર પરિસર, આ નીચે મેઇન મંદિર ચામુંડા માતાનું એટલે સુંધા માતાનું, અને ઉપર ભૈરવ બાબાની ગુફા છે. બે પહાડોની વચ્ચેથી આ રોપવે પસાર થાય છે. ખૂબ જ સરસ મજાનું આ દ્રશ્ય. અહીંયા પહાડોમાંથી પાણી ચાલુ જ રહે છે, કુદરતી, આ બંધ નથી થતું ને ચોમાસામાં તો આ વધારે પડે છે.
અહીંયા સરસ નીચે કુંડ છે. ખૂબ જ સરસ જગ્યા છે અને ખૂબ જ સરસ અહીંયા તમને વાતાવરણ મળશે, ગરમી પણ ઓછી થશે. હિલ સ્ટેશન કયો, મંદિર કયો, રણ કયો, બધું એક જ જગ્યાએ મળશે તમને. ઉપર રોપવે અને નીચે આ ધોધ એકદમ વચ્ચોવચ્ચથી પસાર થાય છે અને આ સીડીનો માર્ગ છે. દૂર તમને જે રોડ દેખાય છે એ રોડથી બસ, પ્રાઇવેટ વાહન બધું અંદર આવે sundha mata મંદિર માટે. ચારેય બાજુ તમને સરસ મજાના પહાડ જ દેખાશે અને આ જ વસ્તુ તમે ચોમાસામાં જોવો તો એકદમ ખીલેલા ખીલેલા અહીંયા લીલું છમ તમને દેખાશે બધું. ખૂબ જ સરસ જગ્યા છે. ખૂબ જ સરસ મજાનો ગેટ બનાવેલો છે અને આ જેસલમેરના જે પીળા પથ્થર હોય, રેતી જે પીળી, એમાંથી આ પીળા પથ્થરમાંથી બનાવેલો છે આખો ગેટ.
આ મેઇન ગેટ છે, અહીંયાથી તમારે અંદર એન્ટ્રી છે. અંદર જ જે એક બાજુ સીડી અને એક બાજુ રોપવે. ખૂબ સરસ મજાની જગ્યા છે. ચારથી પાંચ વસ્તુ આપણે કહી તો એના બરાબર આ એક જગ્યા છે, જેમ કે હિલ સ્ટેશન, મંદિર, રણ, પછી વોટરફોલ, રોપવે, બધું એક જ જગ્યાએ તમને જોવા મળશે. અને અગત્યની વાત એ છે કે અહીંયા તમને નીચે જ આ બધું વિશ્રામગૃહ, વોશરૂમ્સ, નાહવા માટેનું બધું અહીંયા મળશે. અહીંયા તમે રાત્રે અથવા વહેલી સવારે આવો તો તમને દસ રૂપિયામાં ગાદલું અને બ્લેન્કેટ ઓઢવા માટેનું આપે છે, માત્ર દસ રૂપિયામાં. અને નાહવા માટે કે કોઈ ચાર્જ નથી હોતો. એકદમ ચોખ્ખું, ખૂબ જ સરસ ક્લીન અહીંયા રાખવામાં આવ્યું છે. આ એક એવી અદ્ભુત જગ્યા છે કે જ્યાં તમને વારંવાર આવવાનું મન થશે. જુઓ તમે, આ કેટલું સરસ દ્રશ્ય છે. અહીંયા નીચે અહીંયા તમને બધું ખાવા પીવાનું, રેસ્ટોરન્ટ, બધી જાતનું કોલ્ડ ડ્રિંક બધું મળશે, ચા, કોફી બધું. અને ઉપરની સાઈડમાં તમે જે જુઓ છો એ અહીંયા સરસ મજાના રૂમ બનાવેલા છે. અહીંયા નોન એસીનો ચાર્જ ફાઇવ હંડ્રેડ, પાંચસો રૂપિયા અને એસીનો વન થાઉઝન્ડ, હજાર રૂપિયો છે. આ સુંધા માતા ટ્રસ્ટનું જ છે બધું. તમે કોઈ પણ જગ્યાએથી સુંધા માતા આવો એટલે તમને છેક અહીંયા તળેટીએ બસ ઉતારે, જીએસઆરટીસીની બસ. ખૂબ જ સરસ સુવિધા ચાલુ કરી છે. ને આ બસ સ્ટેન્ડમાં જ તમને અહીંયા વોશરૂમની સુવિધા મળી જશે. અહીંયા તમે રાત્રે આવો લેટ અથવા વહેલી સવારે આવો તો વોશરૂમની સુવિધા છે, નાહવા ધોવાની સુવિધા છે. આ બસ સ્ટેન્ડમાં જ છે. પાર્કિંગ કયો, બસ સ્ટેન્ડ કયો, બધું એક જ છે. મંદિર જવા માટે આ ગેટમાંથી પ્રવેશ કરવાનો. આ માર્કેટ આવી ગઈ.
આ પાર્કિંગ અને બસ સ્ટેન્ડ, જીએસઆરટીસીની બસ એ અહીંયા જ ઊભી રહે છે અને અહીંયા તમને વોશરૂમ કોમ્પ્લેક્સ મળશે નાવા ધોવા માટે.